રાજકોટમાં તાજેતરમાં બનેલા બે ગમખ્વાર રોડ અકસ્માતની ઘટનાઓએ શહેરને હચમચાવી દીધું હતું. ખાસ કરીને 20 વર્ષીય અભિષેક નાથાણીના મૃત્યુના મામલે પોલીસે BMW car ચાલક નબીરા આત્મન પટેલને માત્ર 24 કલાકમાં જામીન અપાવી દેતા મૃતકના પરિવારે પોલીસની કામગીરી પર ગંભીર આક્ષેપો કર્યા હતા. શહેરમાં ગત 9 અને 10 નવેમ્બરના રોજ અકસ્માતમાં બે નિર્દોષ લોકોના જીવ ગયા હતા. 10 નવેમ્બરના રોજ ક્રિસ્ટલ મોલ પાસે કાલાવડ રોડ પર BMW car ચાલક આત્મન પટેલે 20 વર્ષીય અભિષેક નાથાણીને એવી રીતે અડફેટે લીધો હતો. આ સમગ્ર ઘટનાના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. મૃતકના મોટાભાઈ કેવલ નાથાણીએ ફરિયાદ નોંધાવી હોવા છતાં એફઆઈઆરમાં પોલીસે આરોપીના નામનો ઉલ્લેખ પણ કર્યો નથી. મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા આરોપીને બચાવવા માટે પૂરતો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ન્યાય મેળવવા માટે હવે પરિવારજનો આ બનાવ સંદર્ભે કોર્ટમાં અરજી કરશે.
અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવધની કલમ લગાડેલી નથી, તો એની ઉપર માનવવધની કલમ લાગે અને કાયદેસરના પગલાં થાય, યોગ્ય ન્યાય થાય એવી અમારી માંગ છે. એટલે અમારી આટલું કહેવાનું થાય છે કે અમારી માંગનો સ્વીકાર કરો અને સરકાર, પોલીસ ખાતું બધાએ આ ઉપર ખાસ ધ્યાન આપો, જેથી કરીને બીજાના કોઈના સંતાન સાથે આવું ન થાય.
એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી અને બીજા જ દિવસે એ છૂટી જાય, તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
અને કોની પાસે
અમને ન્યાય મળશે? અમારે કોની પાસે ન્યાય માટે જવાનું અને આમાં શું સમજવાનું? બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખ્યો, એ બીજા જ દિવસે છૂટી જાય, તો આ શું છે? અને સામાન્ય ગુનાવાળાને તો મારી મારીને તોડી નાખે છે, તો આને કેમ કાંઈ નહીં?
આરોપી છૂટી ગયો છે, બરાબર છે, પણ તેને જાહેર કર્યો ત્યારે મોઢા ઉપર બાંધેલું હતું એટલે કોઈ ઓળખ કરી ના શકે કે હતું કોણ. મને કોઈ પણ વેપારે, એક પણ કોઈ પણ અધિકારીએ કે કોઈ પણ પોલીસ કર્મીએ એમ નથી કીધું કે આ ભાઈ હતો ને આ ભાઈ રૂબરૂ સમક્ષ કોઈ મળાવ્યો નથી.
આરોપીનું નામ શું છે અને એનું બેકગ્રાઉન્ડ શું છે, તમે જાણ્યું છે?
આરોપીનું નામ આત્મન છે એવું કહેવામાં આવે છે. આપણને મને હું ગયો ત્યારથી મને એ રીતના બતાવીને કીધું છે એમ કે આ ભાઈ હતા ને આ હતું ને આ રીતે છે. પણ એ ભાઈએ સમક્ષ કરેલું છે તો એને ત્યાં રાખવો પડે ને હાજર, જવા તો દેવાય નહીં.
એફઆઈઆરમાં કેમ એનું નામ જ નથી કોઈ વસ્તુ? પહેલા તો એ જ કાયદો એમ કહે છે કે એફઆઈઆરમાં નામ કેમ નથી? આરોપીનું નામ તો હોવું જોઈએ ને. અમને એફઆઈઆર આપી, એમાં નામ જ નથી. અમારી બધી ડિટેલ્સ છે. સીપી સાહેબને નમ્ર વિનંતી છે કે આનો એક ઉપર એક્શન લેવામાં આવે તાત્કાલિક અતિ.